અહીંયા ફ્રેન્ડ જુઓ, મઠિયા શેકાઈ રહ્યું છે. પહેલી વારનું એક્સપેરિમેન્ટ થઈ રહ્યું છે મઠિયા શેકી. પણ આપણે જે પેલા બનાવીએ છીએ આથેલા, લાઈક આથેલા કહી શકો છો તમે, જે કહી શકો.
માટે સારું, લોંગ ટાઈમ રહે.
તો આનો મસાલો જે છે એ એડ કરવાનો, થોડો લિટલ બીટ ટેસ્ટ સારો આવે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? આયો બધા મજામાં હશો. તો અમારી સવાર ચા પીવાથી, મતલબ ચા બનાવવાથી થઈ ગઈ છે. હવે ચા નાસ્તો કરી દઈશું અને એના પછી આગળના કામ કરીશું. તો તમે જોયું ગયા વિડીયોમાં એ રીતે કે મમ્મીને એ લોકો પહેલાં ગયા હતા, પછી અમે ગયા હતા ગરબા. દાદીની બાધા હતી ગરબા વાળવાની, એટલા માટે જેને નહીં ખબર હોય, જેને ખબર હશે એને તો ખબર હશે, પણ જેને નહીં ખબર હોય એને જસ્ટ મને ખબર છે એટલું કે બાધા હોય એ ગરબા વાળવાના હોય, એટલે ગરબા હોય ને ઇન્વાઇટ કરવાના હોય, જમણવાર હોય, એ રીતનું બધું હોય છે. તો બસ મમ્મીને લોકો ત્યાં છે, હું ને અક્ષય આવી ગયા છીએ. અને સવાર સવારમાં વરસાદ પણ પડી રહ્યો છે. 3 દિવસની આગાહી છે. કાલે રાત્રે થોડો થોડો પડતો હતો ને આજે બી અત્યારે છે. જે આ વરસાદમાં ઘણા બધા ખેડૂતનું નુકસાન થઈ ગયું છે, ઘણા લોકોના નુકસાન થોડું થોડું થયું છે. કાશ હવે વરસાદ ના પડે. તો બસ હવે ચા પી લઈશું અને પછી આગળના બધા કામ સ્ટાર્ટ કરીશું 2 દિવસના. તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે અમે થોડું જમી લઈશું મોડું મોડું. વાતાવરણ આજનું કંઈક આ રીતનું છે, તમે જોઈ શકો છો. થોડું રેની રેની વાતાવરણ છે. રેન સવારનો આ ચાલુ જ છે થોડો થોડો, બટ એનીવેઝ તમે તો રેન તો ચાલુ રહેવાનું. કમોસમી વરસાદ જે કહેવાય, કમોસમી વરસાદ ચાલુ છે ને આ બાજુ આપણે ચાલી રહ્યું છે.
ફટાફટ ખીચડી બની જાય એવી રીતે પહેલી વાર આવી રીતે બનાવું છું. પહેલાં સાદી વઘારેલી, આ સાદી બનાવી દીધી છે. અને આમ તો સાદી કરી રિવર્સ જે વઘારીએ ને એવી રીતે વઘારીએ, પણ આજે ડાયરેક્ટ જ આમાં તેલ લઈ સીધી વઘારી ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય ને એવું કરવાનું છે.
ઓકે ઓકે, તો ખીચડી રેડી થઈ ગઈ છે અહીંયા.
ના ના, તેલ એટલા માટે મૂક્યું છે કે આ પતે ને એના પછી જે પેલા કુરકુરે લાયા હતા ને આપણે બહાર મળે છે, એવા અમે લાયેલા છીએ, જે પછી ડાયરેક્ટ કરી ઉપર મસાલો કરી દેવાનો.
ઓકે
એ હમણાં કરી એટલે બતાવીશું.
ઓકે, મસાલામાં થોડું એક્સ્ટ્રા મસાલો આપણે કરી શકીએ, એનું તો આવે જ છે જોડે, પણ તમારે થોડો સ્પાઇસી ગરમ મસાલો એવું જોઈતું હોય, થોડું ટેસ્ટફુલ, તો તમે કરી શકો.
તો હમણાં પેલું શું કહેવાય, બનાવીશું એટલે બતાવીશું તમને.
ઓકે, તો અત્યારે ચાલુ કરી દીધું છે. ખીચડી વઘારવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે.
ખીચડી, પાપડ ને છાશ, એકદમ સિમ્પલ ને સોબર.
હેલ્ધી હેલ્ધી, હલકો ફુલકો અને હેલ્ધી.
હેલ્થ. અને આ બધું પાછું એડ કરવાનું અંદર, પણ બધું શોર્ટમાં આમાં ને આમાં જ ડન કરી દેવાનું. દૂર રહેજો, બળશો નહીં તો. મને ખુદને બીક લાગવાનું.
એટલી બધી વીક લાગે કે નાખી ના. તો એક કામ કર, ના તો પેલી આવે છે આમ ચીપિયો, લાંબો ચીપિયો.
અને આવું કસૂરી, આ કસૂરી કે આ કશ્મીરી મરચું પણ એડ કરવાનું, જેનાથી કલર બલર આવે.
આપણે તારે શું કરવાનું, પેલો ચીપિયો આવે છે ખબર, પેલો કચરો પડ્યો હોય ને આમ, તો પેલો આપણે
બોલો. અને પછી આમાં વઘાર કરી દેવાનો. સોરી, તમારી વાત કટ કરી.
બેઠો વઘાર,
હવે તમે ત્યાં કન્ટિન્યુ રાખી શકો.
બેઠો વઘાર કરે. તારે શું કરવાનું, પેલું આમ સ્ટીક જેવું આવે છે, નીચે કચરો પડ્યો ને તો આમ એનો હેન્ડલ આવે હાથમાં, આપણે ઘરડા લોકોને ધોકો આવે ને એ રીતનું, એટલેથી આમ એ ચપલું દબાવો તમે એટલે આમ એનું આગળથી મોઢું ખુલી જાય, પછી આમ પકડીને પછી એવું આપણે કંઈક લાવીએ કે તારે શું આ રીતે આમ વઘાર કરતી વખતે આટલું બધું દૂર ના રહેવું પડે, આમ દૂરથી જ આમ આમ દૂરથી જ આમ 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 કરીને કરી દેવાનું.
એટલી બધી સસ્તી લેવાની જરૂર નહીં આપણે ખીચડી, પણ આપણે એવી કોઈ જરૂર પડતી નહીં.
એવું કંઈક ઇનોવેટ કરવું પડશે એવું લાગી રહ્યું છે.
ના ના, એની કોઈ જરૂર નહીં પડે.
Almost khichdi almost ready to go.
ફટાફટ બની જાય, વાસણ પણ ના બગડે.
વાસણ બી ના બગડે અને ફટફટ રેડી થઈ જાય. ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ વઘારેલી ખીચડી એમ કહીએ તો બી ચાલે.
આપણે તો કેટલી જાતની ખીચડીઓ બનાવીએ છીએ. પાલકવાળી ખીચડી બનાવીએ છીએ, સાદી તો બનાવીએ જ, પણ આમ અલગ અલગ રીતે બનાવીએ એમ. આ વઘારેલી જ છે, પણ આ બી અલગ સ્ટાઇલમાં જ બનાવી.
ઓકે, તો આ રેડી થઈ ગયું, રાઈટ?
હા, હવે કોથમીર બોથમીર જે એડ કરવું એ તમે કરી શકો છો.
ઓકે, તો પહેલાં ખીચડી આવું થોડું જમી લઈએ, ખાઈ લઈએ અને પછી જે આ તેલ મૂકી દીધું છે એમાં પછી અમે તમને બતાવીએ.
એ પછી જ કરીશું, કારણ કે વેધર એવું ખરાબ છે ને એટલે,
તમને હમણાં જ્યારે ફ્રાય કરીએ ત્યારે તમને બતાવીએ કઈ રીતનું છે. બધાને મોટા ભાગે બધાને ખબર જ હશે, પણ તો બી.
કારણ કે વેધર એવું છે ને એટલે પછી અવાઈ જાય ને એવું બધું થાય.
હા, વાતાવરણ ત્યાં થોડું વરસાદવાળું છે.
3 દિવસની આગાહી આપી છે વરસાદની, અને ઘણા લોકો બિચારાના જે વાયેલું છે એ બધું નુકસાન પણ થઈ ગયેલું છે.
અંબાલાલે આપી છે આગળ, તો હવે ખેતીમાં વધારે પડતું જ્યાં વરસાદ વધારે પડતું, વધારે વરસાદ પડ્યો ત્યાં થોડું એમના નુકસાન આવે બાપારામ. તો ખીચડી થઈ ગઈ છે રેડી અને હવે અમે જમી લઈએ અને પછી તમને મળીએ.
ચલો, બધા જમી લઈશું, મળીએ છીએ. અહીંયા ફ્રેન્ડ જુઓ, મઠિયા શેકાઈ રહ્યું છે. પહેલી વારનું એક્સપેરિમેન્ટ થઈ રહ્યું છે મઠિયા શેકવાનું. જોઈએ કેવો ટેસ્ટ આવે છે અને એનો લુક કેવો આવે છે અને શું થાય છે.
તો ફ્રેન્ડ, જો આ મઠિયું શેકાઈ તો ગયું છે, પણ કેટલું કડક થાય છે અને ટેસ્ટ શું થાય છે એ જોઈએ છે. થોડી વાર આમે તળીએ ત્યારે બી સોફ્ટ જ હોય છે અને થોડી વાર પછી કડક ક્રંચ થાય છે. તો હવે થોડી વાર પછી જોઈએ છે કે કેમનું રહે છે. તો હજી તો ગરમ છે, તો બી હજી વળે તો છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી કડક થઈ ગયો છે આ, પણ એ તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં છું. અવાજ આવી ગયો. તો આ કડક પણ થઈ ગયો છે અને હવે ટેસ્ટ પણ કરી જોઈએ. ટેસ્ટ પણ સેમ જ આવે છે. તો તમે લોકો Try કરજો અને કમેન્ટ્સ બી કરજો. જેણે કર્યું હોય એ કમેન્ટ્સ કરજો અને જેણે ના કર્યું હોય Try કરજો. સેમ ટેસ્ટ છે. જે લોકો ઓઇલને એવોઇડ કરતા હોય એ લોકો આવી ટ્રીક કરી શકે છે, ખાલી ટેસ્ટ પૂરતી. ચલો, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજનું વેધરથી આપણે સ્ટાર્ટ કરીશું વિડીયો. તો આજનું વેધર કંઈક આવું છે. કાલે તો વરસાદ હતો, પણ આજનું વેધર વાદળછાયું છે, તમે જોઈ શકો છો. અને આજે લેટ લેટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને કન્ટિન્યુ બી છે. તો ઘરનું કામકાજ પતી ગયું છે, જમવાનું પતી ગયું છે અને બહારનો અવાજ ઇગ્નોર, ઇગ્નોર, ઇગ્નોર. અને વાગી ગયા છે 3, I mean 2:45 વાગી ગયા છે અને હવે થોડો ચાનો ટાઈમ થઈ ગયો. મમ્મીને નથી એટલે ચા તો ચાલી જાય. અને આ રહ્યા અક્ષય. શું કહેવું તમારું?
હેલો, કેમ છે બધા?
બધા મજામાં.
બધા મજામાં ને? બસ મજા મજામાં રહો.
અને આજનો પ્રોગ્રામ શું છે?
આજનો પ્રોગ્રામ તો અત્યારે હાલ તો ચા પીવાનો થોડી વારમાં, પછી જોઈએ.
કશું નહીં.
પછી તમે જે રીતનો તમારો પ્રોગ્રામ કરવાનો હોય એ રીતે.
ઓકે, કશું નહીં. હવે આજે તો આવું વેધર છે એટલે ચાલવા બલવાય જવાનું નહીં. માંડ માંડ સરખી તબિયત થઈ છે.
તબિયત તો સારી ધીમે ધીમે થઈ ગઈ છે, પણ વેધર વરસાદી વાતાવરણ છે એટલે હજુ વોક બોક બહાર.
થોડું જોરથી બોલવાનું જેથી કરે,
વરસાદી વાતાવરણ, વરસાદી વાતાવરણ છે.
કારણ કે તમે એટલું સ્લો સ્લો બોલો છો.
મારો અવાજ નેચરલી
ઓહો હો હો, તમારો નેચરલી અવાજ.
એકચ્યુઅલી યા, એટલે વેધર થોડું પેલું એવું છે વરસાદી, જો કે ઓલ ઓવર બધા બધા એ રીતનું છે.
કોઈ તમારું એકચ્યુઅલી તમે કેવી રીતે બોલો છો ખબર હે? જાણે તમારું કોઈ ઇન્ટરવ્યૂ લેતું હોય ને કે તમે કેમ છો, મજામાં છો, તમારું શું છે, આમ તેમ, એમાં જેવો આન્સર આપવાનો હોય ને બસ એવી રીતે આમ આમ લિમિટેડ આન્સર આપવાનો.
આમ લિમિટ લિમિટ કે આટલું જ બોલવાનું એમ.
હા, એવું છે તમારું.
તો જે છે એ છે તારા ધીમે ધીમે you know પેલું શું કહેવાય, આ માણસ, હા,
સ્ક્રીનથી ટેવાયેલા નથી એમ. તો અમે બી કંઈ ટેવાયેલા નથી. It's okay, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
ના હોય પણ ધીમે ધીમે ટાઈમ લાગે.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે મારે થોડું કામ છે એ બધું ડન કરીશ.
કામમાં તો જે આ મરચાં આપણે, આ કયા મરચાં કહેવાય હું તો ભૂલી ગઈ પાછા. રેગ્યુલર મરચાં છે એ તો બરાબર, પણ આપણે જે પેલા બનાવીએ છીએ ને આથેલા, લાઈક આથેલા કહી શકો છો તમે, જે કહી શકો, સાદા મરચાં જ છે. અને મેં કાલે સમારી થોડું હળદર ને મીઠું કરીને સૂકવી દીધા હતા. સૂકવી દીધા એટલે પંખા નીચે કે એવી રીતે એરમાં, એટલે શું થોડા આ રીતના થઈ જાય. અને હવે એને હું બનાવી અને કાચની બરણીમાં ભરી દઈશ. તો મારું અત્યારે આ કામ છે, તો હું આ પહેલાં ડન કરીશ. અને કાલ મઠિયાને બધું તળવાનું હતું, પણ વાતાવરણ જેવું હતું ને, અને ઓલરેડી દિવાળીનો થોડો ઘણો નાસ્તો પડ્યો છે, એટલે પછી રહેવા દીધું કે ભાઈ હવાઈ જશે, એટલે પછી રહેવા દીધું. તો ચલો પહેલાં આ ડન કરી દઉં છું અને પછી હું તમને મળું છું. કરી દીધું છે, થોડી હિંગ એડ કરી દીધી છે અને આ રઈના કુરિયા છે એ અંદર જ નાખી દઈશું આપણે. બહુ ગરમ નહીં તેલ કર્યું, સામાન્ય કર્યું છે એવું લાગે છે. એ ગરમ થાય ત્યાં સુધી આપણે મરચાં ડાયરેક્ટ બરણીમાં એડ કરી દઈશું. મરચું હળદર તો એડ કરેલી જ છે, એટલે પછી સ્વાદ અનુસાર કરી દઈશું જો જરૂર પડશે તો. અને કોઈને સ્વીટવાળા જોઈએ તો શુગર એડ કરવાની, અને સ્વીટ વગરના જોઈએ તો સ્વીટના મતલબ શુગરને ઇગ્નોર કરીને લીંબુ, મીઠું ને હળદર અને રઈના કુરિયા. થોડું ઠંડુ થાય પછી જ મૂકવાનું, કારણ કે કાચની બરણી છે ને એટલા માટે. તો થવા દો ત્યાં સુધી આપણે લીંબુ એડ કરી દઈશું. લુકમાં કેવું લાગે છે? પ્રોપરલી મિક્સ કરી દઈશું આપણે. હું ઢાંકણું ક્યાં ગયું? અને પછી જરૂરી પ્રમાણે તમે તેલ બીજું એડ કરી શકો, કરવું હોય તો.
અને આમાં જે લીંબુ છે એ થોડું એડ મૂકી દેવાનું. અને આપણા મરચાં રેડી. હવે આને થોડી વાર એક દિવસ રહેવા દેવાના. આપણો તો એક દિવસ રહે જ નહીં આટલા મરચાં.
પતી જાય.
કાચની બરણીમાં થોડા સારા લાગે અને સારા રહે, બગડે નહીં.
લોંગ ટાઈમ માટે સારું, લોંગ ટાઈમ રહે.
આ જે કાલે કહેતા હતા કુરકુરે, એ હવે તળી જ દઈએ. આજે તોડીએ દીધા અને કાચા ને કાચા ખાઈએ લીધા.
આ મસાલો છે, એનો મસાલો છે, કઈ રીતનો છે તો પછી ચાખ્યા પછી, ખાધા પછી ખબર પડે. આ બાજુ તેલ ગરમ થઈ રહ્યું છે.
તો ચલો, આપણા કુરકુરિયા બની રહ્યા છે.
કુલકુલિયો ભમ ભમ બોલા.
કુરકુરિયા આ કંઈક ફૂલ નહીં, ખાલી જે આ આપણે કાચું ખાઈએ ને તો તમને થોડું છે ને આમ ચવાય નહીં ને, હવાયેલું હોય ને, હા, અને આ તળે પછી ક્રન્ચી થઈ જાય અને થોડા ટેસ્ટમાં ફરક પડે અને એમાંય પાછો મસાલો નાખીએ તો ઓર મજા આવે.
છું છું આમ એવું લાગે અને આ થોડું ક્રન્ચી લાગે. આમ જોઈએ કેવી મજા આવે છે. ટેસ્ટ First ટાઈમનું Try છે. ભાઈ ભાઈ, જોવામાં તો મસ્ત લાગે ભાઈ, ખાવામાં કેવા લાગે છે એ જોઈએ.
તો આનો મસાલો જે છે એ એડ કરવાનો, થોડો લિટલ બીટ ટેસ્ટ સારો આવે. તો ચલો, આપણા કુરકુરિયા બની રહ્યા છે.
કુલકુલિયો ભમ ભમ બોલા.
કુરકુરિયા આ કંઈક ફૂલ નહીં, ખાલી જે આ આપણે કાચું ખાઈએ ને તો તમને થોડું છે ને આમ ચવાય નહીં ને, હવાયેલું હોય ને, હા, અને આ તળે પછી ક્રન્ચી થઈ જાય અને થોડા ટેસ્ટમાં ફરક પડે અને એમાંય પાછો મસાલો નાખીએ તો ઓર મજા આવે.
છું છું આમ એવું લાગે અને આ થોડું ક્રન્ચી લાગે. આમ જોઈએ કેવી મજા આવે છે. ટેસ્ટ First ટાઈમનું Try છે. ભાઈ ભાઈ, જોવામાં તો મસ્ત લાગે ભાઈ, ખાવામાં કેવા લાગે છે એ જોઈએ.
ફ્રેન્ડ્સ, કુરકુરે બની ગયા છે અને ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય એ રીતના છે. સીધા તળી દેવાની, જેમ કે તમને બતાવે એ રીતે. તો આ અમારા કુરકુરે રેડી થઈ ગયા છે. હવે ચા બનાવી દઈએ, ચા નાસ્તો કરી દઈએ. કુરકુરે ચા એવું નહીં, પણ ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે તો ચા બનાવી દઈએ અને આ કુરકુરે રેડી થઈ ગયા છે અમારા મસ્ત.
તો તમને જે રીતે બતાવ્યું, કુરકુરે બની ગયા છે, અહીંયા ચા બની ગઈ છે. તો હવે અમે ચા નાસ્તો કરી દઈશું. અને હા, દિવાળી પહેલાંનો તમે આ દિવાળી પહેલાંના, દિવાળી પછીના, દિવાળીના નાસ્તાના બધા વિડીયો તમે જોયા હશે, પણ એમાંનો એક વિડીયો મિસ થઈ ગયો છે, મૂકવાનો જ રહી ગયો છે દોડાદોડમાં, અને પ્લસ વચ્ચે એક દિવસ સ્કીપ થઈ ગયો હતો એડિટિંગમાં ને એમાં, અને થોડી દોડધામમાં, ઓર્ડર્સ ને એવું બધું હતું એટલા માટે. તો એ વિડીયો અત્યારે હું એડિટિંગ કરવા માટે જઈ રહી હતી તો અચાનક મને એના ઉપર નજર પડી, તો હું એ વિડીયો, મતલબ થોડો નાનો જ છે ક્લિપ, નાની ક્લિપ જ છે, તો હું એ વિડીયો તમને આમાં એડ કરું છું. અમે ચા નાસ્તો કરી લઈએ ત્યાં સુધી તમે એ વિડીયો જોઈ લો અને પછી હું તમને મળું છું.
હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો. દિવાળીની તૈયારીઓ બધાની થઈ રહી હશે, તો કમેન્ટ કરો કે દિવાળીની કેવી તૈયારીઓ ચાલી રહી છે. અમારે તો જોરશોરથી ચાલી રહી છે ને અત્યારે વાગ્યા છે 12:30 અને ટીવી ચાલુ છે. હવે આ છે દાદી છે. દાદી, કેવી દિવાળીની તૈયારીઓ કેવી ચાલે છે?
બસ બરાબર.
બરાબર.
હા.
બધાને જય શ્રી કૃષ્ણ કહી દો ત્યારે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
બધાને જય શ્રી કૃષ્ણ.
મુબારક, સાલ મુબારક.
સાલ મુબારક, સાલ મુબારક.
બંધ કરો, બંધ કરો.
અને અહીંયા તૈયારીઓ ચાલી રહી છે.
નેલ્સની,
શું, કેમ તૈયારી કરો છો?
નેલ્સ માટેની ઓર્ડર આવે છે ને એટલા માટે.
નેલ્સ માટે. ઓકે, ક્લાયન્ટ્સ આવી રહ્યા છે, અપોઇન્ટમેન્ટ છે 1 વાગ્યાની.
ક્લાયન્ટ્સ આવી રહ્યા છે એટલે હવે તૈયારી કરી દઈએ ને. અને દિવાળીની આ બી દિવાળીની તૈયારી પબ્લિક કરતી હોય ને, આ બધું તૈયાર થવાની, એટલા માટે. અને એના પછી અધૂરી પધૂરી જે બાકી છે કાલની, જે તમે કાલના વિડીયોમાં જોયું હશે, અમે ઘૂઘરા બનાવ્યા ને બધું, અને જે બાકી છે એ આ વિડીયોમાં તમને જોવા મળશે.
ઓકે, હવે બાકી છે. એકચ્યુઅલી આજે બનાવવાનું હતું, પણ હવે ક્લાયન્ટની અપોઇન્ટમેન્ટ છે તો હવે જોઈએ.
ક્લાયન્ટ બહુ આવવાના છે એટલે
3-4ની તો સો ફાર ફાઇનલ જ છે અને બીજાની હવે ફાઇનલ હવે થાય કે કેવું છે હવે જોઈએ. 3-4 પત્યા પછી કેટલો ટાઈમ રહે છે અને ટાઈમ રહે તો બીજા કોઈની થઈ જાય તો પછી ના બી મેળ આવે તો પછી કાલે વાલે કરીશું. શું કહેવું તમારું?
જે રીતે સમય ચાલે
જે રીતે ટાઈમનું સેટિંગ થાય એ રીતે કરીશું.
એ રીતે બધું કરતું રહેવાનું.
પણ અત્યારે સો ફાર તો અત્યારે હાલ તો એવું નક્કી નથી કે બનાવવાનો, જે બાકીની જે વસ્તુ છે એ બનાવીએ અત્યારે.
અને મમ્મી
પણ હવે જોઈએ છે આગળ આગળ જોઈએ કઈ રીતનું સેટિંગ થાય છે. અને મમ્મી ગયા છે,
બહાર ગયા છે,
બહાર ગયા છે, થોડું કામકાજ છે એટલે મળીએ. મમ્મી આવે એટલે પછી તમને મળાવીશું.
એમને બી પૂછી લઈશું તમારે.
એમને બી પૂછી લઈશું કે તમારે બી દિવાળી કેવી ચાલે. દરેકને અલગ અલગ ચાલતી હોય. શું કહેવું સગરે બેન, સાચી વાત ખોટી વાત? દરેકની અલગ અલગ ના હોય દિવાળી?
અલગ
ગયડોની અલગ હોય, જવાની અલગ હોય.
ગયડોની અલગ હોય, જવાની અલગ હોય, વચ્ચે વાળાની અલગ હોય.
હા, સાચી વાત છે.
ઓકે ઓકે, તો શાંતિથી પછી મળીએ છીએ. મમ્મી આવે ત્યારે તમને મળાઈશું, ત્યાં સુધી બન્યા રહો. આમ કરી આમ કરી કરતો સગુ ડોસી મળી ગયા. અત્યારે બગાડો મન તો એવું થયું, આ ચમ એવું કે આ સકુ ડોસી મરી જશે.
મરી જો ને મરી જો બે કમ એક લાગી જી એટલે
મસ્ત
કે હું તો શું હજી.
આવું ચમ કે સકુ ડોસી મરી જાય, મરી જાય.
પાછું ચૂંટણી બે હતું ને અને ફોટા એમાં પણ હું નથી કહેતી,
6 મહિનાથી હોતા હતા.
ફાઇનલી મળી ગયું.
હો.
એકચ્યુઅલી તો માસીન ઘર આગળથી બગીચા આગળ પડી ગયું હતું, તો હતી મળી મને. એટલે માટી બધા શું પડ્યું
મારે પાકીટ એટલા બધા છે ને, એટલે કોક કોક વાર અલગ અલગ લેવાના થાય છે ને, એટલે પછી આજે આનો વારો હતો એટલે મળી ગયું. બાકી પછી હું બીજા પાકીટ લઈને જાઉં છું.
એ વખત તો બાપા જેટલું 3-4 વખત તો એની જગ્યા ખોલી ખોલી ચેક કર્યું, પણ વાંધો નહીં, કામમાં અટક્યું નહોતું. છોકરી બેને પતાવી દીધું હતું.
9:15 વાગી ગયા છે અને તેમ તમને જે રીતે બતાવ્યું મેં કે એક વિડીયો રહી ગયો તો એ અંદર એડ કર્યો, તમે જોઈ લીધો. એના પછી મારે થોડા કામમાં વ્યસ્ત હતી, નેલ્સ બનાવ્યા, એ બધું કર્યું અને ત્યાં રાત થઈ ગઈ છે 9:15 અને અત્યારે અમે જોઈ રહ્યા છીએ મૂવી. તો બસ હવે મૂવી ટાઈમ છે, તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye. Thank you for watching. Like, share, subscribe. Bye.